હું કઈ હું થાય તમે બેઠા હો નીચે ચડતા હોય ને પાછળ
એ સરતો જાય ને હું તને બેઠો જાઉં.
આ બકરા ભેગો પાછળ પાછળ. હે સર હમણાં અહીંથી ચડશે ઘોડી માથે અને ચેક કરશે.
તો સાંજમ કી નહીં જૂના અસવાર છે, પેલાના અસવાર છે, જૂનવાણી બે ત્રણ ગોળીઓ મારી નાખ્યું.
હાકી હાકીને ઘોડિયું
આ ઘોડસવારથી
હાકી હાકીને ઘોડિયું મારી નાખ્યું. ઘોડિયુંને એટલી હાકી છે કે મારી નાખી છે ચડી ઘોડિયું. કઈ ઘોડિયું મારી નાખ્યું પછી હાકી હાકીને કોઈ મામ નથી મારી, હાકીને મારી.
અને કોઈ નબળી ઘોડીઓ નથી મારી.
અને નબળી ઘોડીથી નથી મારી હો, પ્યોર કાઠિયાવાડી, કાઠિયાવાડી નોકરી સંજાબ.
હારામાં હારી કાઠિયાવાડી મારવાડી
કાન ભેગા થઈ જાય કાન.
ભેંસું ને બોલેરા ને બધું આવે છે. આમાં ઘોડી રોકીને ઊભા છે સાઈડમાં. જો પાછા રિક્ષા આવે છે ને આગળ ભેંસ છે ને ભેંસું છે ને વચમાં બોલેરો છે ને. આમાં ઘોડીને હાલવા દે એમ છે ક્યાં? ભાઈ અમારા વ્લોગમાં અડધું ગુજરાતી ને અડધું હિન્દી આવશે.
હાલ છે. બાકી બહુ ખરાબ થઈ ગયા.
હવે હમણાં ઘોડીને લઈ જવાની છે. આજે અમારે નવા અસવાર આવ્યા છે જોવા કે ઘોડીની સ્પીડ માપશે કેટલી સ્પીડ બી સ્પીડ છે એ હું છે મામલો.
જૂના છે, જૂના.
એટલે અસવાર ઘોડી માટે નવા છે, બાકી અસવાર તો જૂના છે.
આ ઘોડી પહેલી વખત આવી,
આ ઘોડીમાં પેલી વખત ટ્રાય કરશે,
નવું મોડલ.
નવો મોડલ ટ્રાય કરશે. તો જ ભાઈ તમારે રેગ્યુલર રાખે છે. અમારા આ ભાઈ હમણાં ટ્રાય કરશે આજે હમણાં રોડ માથે ગાડી.
નમી બધા નમલ દે
અમારા હવે ચેક કરશે અજરભાઈ હું જે મામલો ઘોડીનો તંગ બંગ વ્યવસ્થિત બંધાઈ ગયું છે કે નહીં. એનું કહેવાનું તો એમ છે કે રેડી જ છે બધું. હવે નીકળશે હમણાં રોડ માથે લઈને. આ ઘોડી આમના માટે નવી છે, બાકી અસર તો જૂના છે. પણ ઘોડી હાકી હાકીને મારી નાખ્યું એટલી હાક્યું એવી તો કઈ ઘોડીઓ આ ભાઈએ પતાવી દીધી. ઘોડી ઊંચી ના થાય એના માટે તો ભાઈ આવી ઝેરબંધ બાંધી રહ્યા છે આરામ આરામથી. પછી રોડ સાઈડમાં નીકળશે.
દોરી સપનું
હવે હમણાં બેસશે ઘોડી માથે વસીમભાઈ.
નવસારી
બેસવાની કોશિશમાં છે. હવે ચાલુ હાલશે હમણાં. યાર અમારા ગબ્બર
સાંકડો નવરો
બોલ ને, સબસ્ક્રાઇબ કરી દેજો.
સાકા ગદ્દાર સાકા બોલ દે તો
બોલ ને
સબસ્ક્રાઇબ કર દે.
વન્સ મોર
પછી
સબસ્ક્રાઈબ કરી દેજે બોલ દે.
સબસ્ક્રાઇબ કર દે.
આવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો.
આવા વિડીયો જોવા માટે કરો, લાઈક કરો.
થઈ ગઈ છે એટલે ધીમે ધીમે આવે છે હાલીને, ધીમે ધીમે આવે છે.
અમે વાત જોઈએ છે ગોરીની. આવે
વાત જોઈએ છે, આવે છે હાલીને આગળથી.
ધીમી આપવી પડે.
એ ગારા કીચડમાં તો
હમણાં દેખાશે જ.
આમાં રસ્તા ખરાબ છે અમારે આ બાજુ.
ધીમી જ હાલે ને યાર. વરસાદનો ચોમાસાનો ટાઈમ છે, થોડીક ધીમી તો હાલે ને ઘોડી.
ઘોડી ભલે ધીમે હાલતી પણ તમે સબસ્ક્રાઈબ ઉતાવળથી કરજો. ઘોડીની ઘોડીની સ્પીડ ચેક કરવા આવ્યા છે. ઘોડી એમના માટે નવી છે, બાકી હસવાર તો જૂના જ છે પહેલેથી. ઘોડીઓને મારી નાખી, એટલી એટલી ઘોડીઓને હાંક્યું છે કે ઘોડીને પતાવી દીધી છે કાયદાસર.
મારી નાખ્યું, મારી.
આ ભાઈ અમારે આવી ગયા ધીમે ધીમે ઘોડી લઈને, એની વાત જોતા હતા વસીમભાઈ.
વસીમભાઈ વસીમભાઈ
એ અસવાર નવા છે કે નથી, ઘોડી એ જૂની કે નથી અસવાર એ જૂના, એ બધું નવું જ છે.
એ બે સબ બધું નવું જ છે.
ચશ્મા બસમા મારીને તૈયાર છે ભાઈ.
હાલો કોકની જાનમાં જતા હોય એમ.
ધ્યાનમાં જાય છે એવું લાગે છે કોકની. આ ગદ્દાર આવ્યો છે અમારે.
કાકા ગદ્દાર આવ્યો.
હવે અમારી રવાડી ભાગી છે ઘોડીની પાછળ. ઘોડી જરીક સ્પીડમાં થઈ ગઈ છે.
પકડાય છે ઘોડી પકડવા, ઘોડી પકડાય એમ નથી.
હવે ઘોડીને હારવાર કરીએ.
પચાસ હાલે ગાડી કેટલી
પચાસ હાલે,
હમણાં બધી રવાડી જાય છે. હવે
પચાસ થી વધી જશે સ્પીડ અમારે.
કાંટો બનશે, બાકી તમને બતાવે કે કેટલી આવે.
કાંટો ગાડીનો બંધ છે, બાકી તો બતાવે છે સ્પીડ. અટાણે સર બધી ગયા છે આંકવાવાળા ભાઈ. હવે અમારે તોહિતભાઈ આવી ગયા છે આગળ ઘોડી હાંકવા માટે. અટાણે ઘોડીની સ્પીડ છે
મહિના એટલે સીન ગીની જો.
એ બ્લોગમાં સીન જરૂર ને.
હા સીન
અટાણે હવે અમારા તોહિતભાઈ હાંકી રહ્યા છે, તમે જોઈ શકો છો સ્પીડમાં. અટાણા ઘોડીની સ્પીડ છે ત્રીસ.
સારું કાકા ને બેન જોજો.
આનો છેડો છૂટી ગયો છે અમારા તોહિતભાઈને. આ ઘોડીના પગમાં બાંધ્યું હતું ને આ પટ્ટો, બે પગ ભટકાઈ જાય છે એના કારણે છૂટી ગયો છે. હમણાં વસીમભાઈ બાંધે છે, જોઈ લેજો. ધીમે ધીમે બાંધવાનું ચાલુ છે. હમણાં ઘોડી પગ ઉપાડે છે.
પછી બોય બોય છેડા બંધી જો. એ છેડો થોડો ગોડો રાખી, એ બંધી ભેગો એટલે બાકી બાકી છૂટી એમને.
પાછી પટ્ટો બટ્ટો બાંધીને હવે નીકળી ગયા છે ધીમે ધીમે.
ધીમે નથી ભાઈ, ફાસ્ટ છે.
આ નહીં ભાઈ, ફાસ્ટ છે ભાઈ. હાલો, હવે અટાણે સ્પીડ છે ઘોડીની ત્રીસ. હવે આ રોકી દીધી છે ઘોડી, ધીમી પાડી દીધી છે, જોઈ શકો છો. અમારા નવા હસવાઈ ટ્રાય ટ્રાય કરશે હજી. હમણાં આ ભાઈ આકે છે તોહિતભાઈ, પછી આ ટ્રાય કરશે આજે. એના માટે તમને કીધું તો ખરો, ઘોડી નવી છે, બાકી હસવાર તો જૂના જ છે. એ ટ્રાય કરશે, પાછી વાર છે થોડીક હલાવીને પછી. એ પાછું ઘોડીનો પટ્ટો છૂટી ગયો છે નીચે.
આ બહુ ગઢું આવી ગયો તો.
અહીં તો કે
ઘટના થઈ હતી
પટ્ટો ઘણી ઘણી છૂટી જાય છે ઘોડીનો. પટ્ટો બાંધવાના કારણ એ છે કે આ પાછળનો પગ આગળના પગમાં ભટકાઈ જાય છે, એના કારણે. ભાઈ ઘોડી એક છે ને હસવારો આ પાંચ છ ભેગા છે.
પટાવા કરાય.
એક ત્રણ તો આ ત્રણ ચાર તો આ છે ને, એક ભાઈ ને એક હું ને પાંચ છ તો હસવાર છે ભેગા ને ઘોડી એક થઈ છે.
હા આગળ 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 જાય ઘોડી, આગળ વયા ગયા ઘોડીના ઓનર હતા.
અને હજી આગળ ગયા હમણાં ઘોડીના ઓન ચાલ પાછા આ હસવાર હજી ચેક કરી નથી હજી. એમ કે થોડી ઘડીક તમે હાકો પછી
ભાઈ ઘોડી હાથ આવે એમ નથી, બહુ ભાગે છે આગળ. આ કઈ આ
જો લેજો, ઘોડી આગળ જાય છે અમારી.
આ હોન્ડાથી ક્યાં પકડાય એમ છે આ ઘોડી તમારી.
હમણાં હમણાં બેસશે પાછી, વાર છે ભાઈ ઘોડીમાં, હજી ટ્રાય કરશે એમ કે છે.
એક લીટર પેટ્રોલ બારી નાખો, ઘોડી પકડાણી નથી ભાઈ. આ જો કાંટો વયો ગયો જી એટલે જીરો ઉપર જો.
જોઈ લેજો, હવે ઘોડીને અમે હારવાર થયા છે. તમે હવે અમે ઘોડીને હારવાર થયા છે. એ આગળથી ગાડી આવે છે ધીમે ધીમે.
ઘોડીની પાછળ પાછળ ભાઈ હાલી હાકીએ છે અમે તો ગાડી ધીમે ધીમે. ઘોડી સ્પીડમાં હાલે, અમે થોડાક ધીમે છે.
મારી ગાડી થોડીક નબળી છે, ઘોડીને પૂગે એમ નથી.
અમા અમારી ગાડી એટલી નબળી છે કે ઘોડીની સ્પીડ ના આરે હાલે એમ નથી.
જો તોહિતભાઈ છે ને સ્ટન્ટ કરે છે ઘોડી ઉપર, આ જોઈ લ્યો તમે,
તોહિતભાઈ, આ તોહિતભાઈ ઘોડી ઉપર હાથને ઊંચા કરે છે, સ્ટન્ટ કરે છે ભાઈ, સ્ટન્ટમેન છે ઘોડીના.
સ્ટન્ટ કરે ભાઈ, સ્ટન્ટમેન છે એ.
ધીમે ધીમે આ અમારે બેઠા છે અહીંયા. આ ભાઈ અમારા વેજા બાપા, વેજા બાપા અમારા બેઠા છે અહીંયા.
હતા
એ કાયમી માટે અહીંયા જ બેસે છે.
મોદીનો માણસ છે સ્પેશિયલ. અમિત શાહ ને બેને વચારે વાત થાય પછી ફેસલો થાય, મોદી આગળ કરે.
ધીમે ધીમે જાય છે હવે રવાડી અમારી ઘોડીની પાછળ પાછળ. તમે જોઈ શકો છો શું આડી આવી ગઈ છે અટાણે.
હાલા લાગી ગઈ નહીં ભાઈ નહીં નહીં.
ભેંસુના કારણે ઘોડી ભેંસું ભડકે ને ઘોડી ભેંસુથી ભડકે ને ભેંસું ઘોડી ભેંસું ઘોડીથી ભડકે એવું બધું છે. જોઈ લેજો. હવે અમે આ સાઈડમાં આ સાઈડમાં વાળી લીધી છે ઘોડીને ભેંસુને કારણે. હવે અમે
આ જો તારી ભેહું નું અહીંયા વિડીયો આવશે ને.
ભાઈ આ ઘોડી છે ને ભેંસથી ભડકે છે. આ ભાઈની ભેંસ છે, ઘોડી ભેંસથી ભડકે ને ભેંસ ઘોડીથી ભડકે છે, એવું બધું છે. જોઈ લેજો તમે. આવા ઘોડીના વિડીયો જોવો તો જરીક મજા આવે. અમે તો ભાઈ લગામ મૂકીને હાકી રહ્યા છે ઘોડીમાં. ઘોડી ગુચકે ચડી ગઈ છે લગામ મૂકવાના કારણે. જોઈ જોઈ શકો છો તમે. તો ભાઈ તો ચશ્મા બસમાં પહેરીને ઘોડી માથે બેઠા છે, જાણીએ વરાજા બેઠા છે એમ.
વરાજો બેઠો એમ
પણ આ ઘોડી માથે તો વરાજો બેસી શકે એમ છે નહીં. આ ઘોડી માથે તો અસવાર જ બેસી શકે, એ પણ ઓરિજિનલ અસવાર હોય ને એ.
તોફાન
હજી તો ઘોડીની સ્પીડ થાય સાઠ સિત્તેર સ્પીડ થશે જ્યારે અમારા અસવાર બેસશે ને ત્યારે. એ તો હજી ચેક કરાવે છે બીજા છોકરાઓ મેરેથી, બધા મેરેથી, બીજા અસવાર ભેગા છે ને નાના નાના અસવારો એના મેરેથી બધા મેરેથી ચેક કરાવે છે. પછી ઘોડીને લેશે સિત્તેરની સ્પીડમાં ધીમે ધીમે, સિત્તેર સિત્તેર એસી ની સ્પીડ થશે પછી ઘોડીની. એનો ટાર્ગેટ અટાણે ઘોડીની ચાલમાં થાય, અટાણે સામું જોવે એમ નથી. ઘોડી આગળ જાય છે ને એના કારણે ઘોડીની ચાલમાં થાય એનું બધું ટાર્ગેટ છે, કઈ રીતે હાલે છે ને હું છે ને શું છે મામલો એ એને ઘોડીની અટાણે ચાલે જ જોવે છે.
ચાલ જોવે હે ઘોડી.
તમે જોઈ શકો છો આ ઘોડી આગળ જાય છે ને આગળ ટ્રાફિક જેવું દેખાય છે, આગળ ખટારો ને ઇકો ને એવું દેખાય છે. તો આ કેમેરામાં આવે આગળ ઇકો અને ખટારા ને એવું બધું ભેગું છે. હવે ઘોડી અહીંયા ભડકે એવું લાગે છે ધીમે ધીમે. જોઈએ હવે શું થાય. ઘોડી ખટારો તો નથી દેખાતો, નાની નાની ગાડી છે, નાની
મેજિક છે નાનું.
નાની મેજિક છે ને ઇકો છે સ્કૂલ વાળાની. ધીમે ધીમે નજીક જાય છે હવે. જોઈ લે, જોઈ શકો છો તમે ઇકો વરી રહી છે. નહીં ટ્રાફિક એટલું બધું છે નહીં, આ તો અંગેથી દેખાતું હતું અસવાર એવું લાગે છે. અને હવે એવું લાગે છે કે હવે અહીંથી ઘોડી નાખશે એવું લાગે છે.
અહીંથી ઘોડીને સ્પીડ લે લાગશે એવું લાગે છે. હવે અહીંથી ઘોડી લેશે હાથમાં એવું લાગે છે. વાત કરે છે ધીમે ધીમે કે ઘોડી હાથમાં લઈ. ત્રણેય અસવાર વચ્ચે વાત ચાલુ છે. આ ગદ્દાર અટાણા ઘોડીને પકડીને ઊભો છે.
બારવટીઓ
બારવટીયો છે, બારવટીયો કાદુ મકરાણી.
એ તો
એનું એવું કેવું છે કે કાદુ મકરાણી છે.
એને એવો ફાકો છે.
એ પોતાને એમ માને છે,
એને એને એના મનમાં એવો ફાકો છે કે હું કાદુ મકરાણી છે,
એ પોતાને માને.
એને એવું ફાકો છે. અને ભાઈ એની નિશાળેથી જ આવ્યો હતો એટલે ડાયરેક્ટ સ્કૂલનો ડ્રેસ પહેર્યો છે બધા
હવે
એ સ્કૂલે જાય
વ્લોગમાં.
બારવટીયા ભાઈ છે, જ્ઞાન લઈએ થોડું થોડું ભણવા જાય છે.
અને પછી બારવટી એમાં કપડાં તો ઓછા જ બદલાવે, એને એકને એક કપડાં જ હોય વધારે.
બાળવટી આવને
અસવાર બધા નક્કી કરી રહ્યા છે કે હવે કોણ ઘોડી હલાવશે,
પગ કું કર્યું ભાઈ.
બધા નક્કી કરશે હમણાં કોણ હલાવશે.
હમ ઘોડી થાકી ગઈ છે, હવે થાક ઉતારે.
મીટિંગ ચાલુ છે. બધા અસવારે નક્કી કરીને વસીમભાઈને નક્કી કર્યા છે કે આ ભાઈ આખશે, હવે અહીંથી ઘોડી હલાવશે ધીમે ધીમે. હવે અહીંથી કેટલી સ્પીડમાં હલાવે ઘોડી જોઈએ. આગળ આગળ જોવા માટે અમારા ચેનલ અમારા ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે આમ આવ્યા હતા સેપા બાજુ ઘોડી લઈને, હવે ઘરમાં તો પાછી ઘોડી તો વાયરી છે. હજી અમારો ઘર તો અહીંથી થાય આઠ દસ કિલોમીટર. હજી તો વાર લાગશે ઘરે પૂછશું તો હવે દસ પંદર વીસ પંદર મિનિટ નીકળી જાય, પંદર વીસ મિનિટ. એ ઘોડીની સ્પીડ સારી છે જી, બાકી તો વાર લાગી જાય. જવાની ચાલ જાવ અટાણે ચોખ્ખો દેખાય. એટલી સ્પીડમાં હાલે છે કે એનો પાછળનો પગ આગળના પગમાં અડી જાય છે ઘોડી, એટલી સ્પીડ થઈ જાય છે એની. હું તમને હમણાં આગળ વિડીયોમાં બતાડીશ અને આગળના પગમાં લોહી પણ નીકળે છે પાછળનો પગ લાગવાથી. ભાઈ અમે ત્રણે ત્રણ અસવાર.
અસવાર ઉભા છે, હવે આ અસવાર બે છે હર્ષદભાઈ
હવે આ અમારા અસવારે ટ્રાય કરી નથી કે છોકરા બરોબર હાકે છે, ચેક કરવા આવ્યા હતા. એનું એવું કહે છે કે છોકરા હાકે છે. હવે અમારે આવી ગયા છે અહીંયા, તમે જોઈ શકો.
સાઠ ઉપર બે છે.
એનું એવું કહ્યું છે કે ઘોડાને મારા ભેગો ચરાવવા મોકલી દો. કે હું કઈ હું થાય તમે બેઠા હો ચરતા હોય ને પાછળ
હા, એ સરતો જાય ને હું તને બેઠો જાઉં.
હા તો એ વિડીયોમાં
આ બકરા ભેગો પાછળ પાછળ. હે
તો સાંજમ કી નહીં
અમારા અસવારે તો આજે ઘોડીની ટ્રાય કરી નથી હાંકવાની. એનું એવું કેવું છે કે આ બે અસવાર છે અમારા એ કમ્પ્લીટ છે, એના કારણે હજી એની ટ્રાય કરી નથી. હવે હમણાં એ ગાડી લઈને આવશે. ઘોડી તમારી આગળ નીકળી ગઈ છે, હવે અમે ત્રણે પાછળ જાય છે હમણાં. અમે તો બેસી ગઈ છે.
છે વસીમભાઈ ને ગોતવા
વસીમભાઈની ભાઈ આગળ નીકળી ગયા છે.
ભાઈ આપણા આપણા ભાઈ જુનેદભાઈ છે ને યુટ્યુબ ઉપર મહેનત કરે છે ભાઈ, એમના vlog જોવો,
હા
એના.
સબસ્ક્રાઇબ કરો. આ સિરિયસ હું કહું છું તમને, સબસ્ક્રાઇબ કરો યાર.
હા,
એ વિડીયો જોતા છે, આમ
અને આ ભાઈ આગશે પણ હજી વાર લાગશે થોડીક, બે ત્રણ ફેરી આવશે ને ભેગા,
સપોર્ટ કરો જુનેદભાઈ,
નહીં એ તો ખાલી એને એવું કહ્યું છે કે હું બે ત્રણ વાર ભેગો આવીને પછી આ અસવારને હમણાં હું બે ત્રણ દિવસ ચેક કરીશ હાંકવા માટે કે આ કમ્પ્લીટ છે કે નહીં, પછી કે હું સાઠ સિત્તેર ઘોડીની સ્પીડ કરીશ.
પેલા સપોર્ટ કરો પછી આવશે.
એનું એવું કેવું છે ધીમે ધીમે.
સબસ્ક્રાઇબ કરો યાર, જુનેદભાઈને સપોર્ટ કરો.
પોપટની જરૂર છે,
અને આવા કોમેડી વિડીયો જોવા માટે અમારી અમારા ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ભાઈ. અને અમારે તો શું છે અહીંયા અડધું હિન્દી ને અડધું ગુજરાતી ને હાલતું હોય, અમુક અમુક વિડીયોમાં બોલવામાં મિસ્ટેક થતી હોય ભાઈ,
મિક્સમાં હે બે.
મિક્સ મારો હે બધું સમજ્યા તમે. હવે આગળ અમારે બકરાને આવી ગયા છે, આગળ ઘોડી નીકળી ગઈ છે અમારી. ઘોડી તો અમારી બહુ આગળ નીકળી ગઈ છે, અમે તો પાછળથી જોઈએ તમે બકરાને અમારા પાછળથી જાય છે, તમને પાછળ દેખાતા થશે અમારી પાછળ.
આ બકરા વાળા ભાઈ બાબલા હોળી જાય ચાલીસ ની સ્પીડમાં હતા.
અમારી ઘોડી તો બહુ આગળ નીકળી ગઈ છે, હજી રોડ ઉપર ક્યાંય દેખાતી પણ નથી. જો તમે એક ગાડી આગળ જાય છે એ દેખાય છે, તો ઘોડી તો દેખાતી નથી, હજી બહુ આગળ નીકળી ગઈ છે.
પૂકી ગયા હતા અમે.
હા
બે એક બે મિનિટની વાર લાગી, ઘોડી સ્પીડમાં નીકળી ગઈ હતી. અમે ત્રણે પાછળ ગાડીમાં રહી ગયા હતા. જોઈ શકો છો તમે. હવે અહીંથી રસ્તો ખરાબ આવશે એટલે એમ પણ ઘોડી સાવ ધીમે હાલશે. એટલે રોડમાં સ્પીડમાં હાલે છે. બાકી હું એના પગમાં લાગી જાય, માણસને કાતરાને હોય ને.
હા વસીમભાઈ, હા.
ઘોડીની હારવાર થઈ ગયા, અમે ઘોડીની આગળ થઈ ગયા, હવે ઘોડી પાછળ આવે છે. અહીંથી રસ્તો ખરાબ આવી ગયો છે સાવ. હવે અહીંથી ઘોડીના પગ તરવાઈ જાય એના માટે ઘોડી હવે ને અહીંથી સાવ ધીમે હલાવશે. હવે અહીંથી સ્પીડમાં નહીં હાલે, અહીંથી સાવ ધીમે ધીમે ઘોડી હાલશે. અહીંયા ગાડી પણ ધીમે ધીમે હાલે તો આમાં ઘોડી કેમ સ્પીડમાં હાલે? રસ્તા જ એવા છે તો પછી. આ બાપા રો બાપા રોકી દીધી છે હો ઘોડી.
હા બસ. એ
હમ
આમ ક્યાં સુધી ગયા હતા?
આમ ગયા હતા અમે શેપા સુધી. ભેંસું ને બોલેરા ને બધું આવે છે. આમાં ઘોડી રોકીને ઊભા છે સાઈડમાં. જો પાછા રિક્ષા આવે છે ને આગળ ભેંસ છે ને ભેંસું છે ને વચમાં બોલેરો છે ને. આમાં ઘોડીને હાલવા દે એમ છે ક્યાં? જો આવી ગઈ છે ઘોડી. હાલ ભાઈ, હાલ હાલ હાલ, સ્પીડ રાખ, સ્પીડ રાખ, હાલ બેસ.
ઉભો રે ભાઈ, આટલો સાઈડ.
લાઈક કરો ને સબસ્ક્રાઇબ કરો. બસ.
બોલ હવે ફરતી બોલ.
લાઈક કરો ને સબસ્ક્રાઇબ કરો. બસ.
ટ્રેક્ટર લઈને ઊભા છે. હવે અમે ઘોડી બોડી હલાવીને હવે પૂગી ગયા. અહીંયા દુકાન બાજુ આવ્યા છે, ટ્રેક્ટર લઈને ઊભા છે સ્વરાજનું. હવે હમણાં અમારી એવી ફરમાઈશ છે કે ગુજરાતી ગીત ગમન ભુવાજીનું વગાડી દો, તો હવે ચાલુ કરે છે ધીમે ધીમે. જો કારણે ગીતની રમરમાટી બોલે છે ભાઈ ગમનજીના, ગમન ભુવાજીના. હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ.
ચકાઈ
લાઈક કરો
હાઈ કરો, ચકાઈ કરો.
ચેનલને, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.